નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. દાહોદમાં કોંગ્રેસના રાજકારણમાં ભૂકંપ સર્જાયો છે. એક તરફ રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા ગુજરાત તરફ ભ્રમણ કરી રહી છે, ત્યારે કોંગ્રેસના શહેર પ્રમુખ ઈશ્વરભાઈ પરમારે જિલ્લા પ્રમુખને રાજીનામું ધરી દેતા રાજકારણ ગરમાયું છે. એક તરફ લોકસભાની ચૂંટણીના ભણકારા વાગી રહ્યા છે, ત્યારે દાહોદ કોંગ્રેસનો આંતરિક વિખવાદ સામે આવ્યો છે. ઈશ્વર પરમાર છેલ્લા કેટલાક સમયથી કોંગ્રેસના વિવિધ હોદ્દાઓ પર રહીને નિષ્ઠાપૂર્વક ફરજ નિભાવી રહ્યા હતા. ઈશ્વર પરમારે કોંગ્રેસની સાથે રહીને કોંગ્રેસ પાર્ટીને ઉપર લાવવા માટે બહુ મોટો સાથ સહકાર આપ્યો છે. ઈશ્વરભાઈ પરમાર ઓગણીસો એક્યાસીથી કોંગ્રેસ પાર્ટી સાથે જોડાયા હતા અને કોંગ્રેસ પાર્ટીને એક કરવા માટે બહુ મોટો સિંહ ફાળો આપેલો છે. દાહોદમાં ભારત જોડો ન્યાય યાત્રા અંતર્ગત કારોબારી સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઈશ્વર પરમારને કાર્યક્રમના પ્રવક્તા તરીકેની જવાબદારી હતી. જેમાં અમુક કાર્યકર્તાઓનો સ્વાગત સન્માન કરવા માટે તેમના નામનો ઉલ્લેખ ન કરાતા શહેર કોંગ્રેસ પ્રમુખ ઈશ્વરભાઈ પરમારનો વિરોધ કરતા તેમનું અપમાન થતું હોય તેમ લાગી રહ્યું હતું. તેમની આત્મસન્માનને ઠેસ પહોંચતા તેમણે જિલ્લા પ્રમુખને રાજીનામું ધરી દીધું હતું. એક તરફ રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રાને લઈને ગુજરાત ભ્રમણ કરવાના હોય ત્યારે શહેર પ્રમુખ ઈશ્વરભાઈ પરમાર દ્વારા રાજીનામું આપી દેતા રાજકારણ ગરમાયું છે અને કોંગ્રેસ પાર્ટીમાં ભૂકંપ સર્જાયો હોય તેમ લાગી રહ્યું છે. Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.